જન્મોમાં દુઃખ પામતી અંતે તે એક ચંડાળ સ્ત્રી તરીકે જન્મી. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે છે આપણે ઋષિ પાંચમ, એટલે ઋષિ પાંચમની આજે આપણે વાર્તા કરશું. ભાદરવા સુદ પંચમીનો દિવસ એટલે ઋષિ પંચમી તરીકે ઓળખાય છે. આ દિવસે સ્ત્રીઓ ઉપવાસ રાખીને ઋષિ મુનિઓની પૂજા કરે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે આ ઉપવાસથી પાપો ધોવાય છે. ખાસ કરીને રજસ્વલા સ્ત્રી એ ભૂલથી કરેલી ત્રુટીઓના પ્રાયશ્ચિત રૂપે આ વ્રતનું વિશેષ મહત્વ છે. એક વખત વિદર્ભ દેશમાં એક ધર્મનિષ્ઠા બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ હતું સુચિ હતા અને તેમની પત્નીનું નામ સુનીતા. બંને ખૂબ સદગુણી, ધાર્મિક અને દાનશીલ હતા. તેઓ રોજ સવારે ગંગા સ્નાન, જપ તપ અને દેવની પૂજા કરતા. તેમને બે સંતાનો હતા, એક પુત્ર અને એક પુત્રી. સમય જતા પુત્ર સમય જતા પુત્રી યુવાનમાં પ્રવેશી. એક દિવસે તે રજસ્વલા થઈ, પરંતુ અજ્ઞાનતાવશ તેણે તે દિવસમાં પોતાના શરીરને સ્પર્શ કર્યા વિના રહેવાનું નિયમ પાળ્યું નહીં. અજાણતા તેણે રસોઈ બનાવી પતિ, પુત્રને, પરિવારને ખવડાવ્યું, દેવતા અને પિતૃઓની તિલાંજલિ આપી. કેટલાક વર્ષ પછી તે બ્રાહ્મણ પુત્રીનું અવસાન થયું. મૃત્યુ પછી યમદૂતો તેને ખેંચીને નરકમાં લઈ ગયા, કારણ કે તેને રજસ્વલામાં સમયમાં શાસ્ત્રોક્ત નિયમનું પાલન ન કર્યું હતું, તેથી તે પાપણી ગણાઈ હતી. નરકમાં તેણે અનેક યાતનાઓને સહન કરી. પછી તે દેહ છોડીને કીટ બની. પછી વિવિધ જન્મોમાં દુઃખ પામતી અંતે તે એક ચંડાળ સ્ત્રી તરીકે જન્મી. એક દિવસે સુનીતા એ બ્રાહ્મણ સ્ત્રી પોતાની પુત્રીને જોઈને ખૂબ દુઃખી થઈ. તે રડીને પતિને કહી, હે સ્વામી, તમે પવિત્ર ઘરનું પાલન કર્યું, પૂજા પાઠ કર્યા, દાન આપ્યું, પરંતુ મારી પુત્રીનું આવું દયનીય રૂપ કેમ થયું? બ્રાહ્મણે વિચાર્યું કે આ રહસ્ય જાણવા માટે કોઈને મહાન ઋષિ પાસે જવું જોઈએ. બંને પતિ પત્ની ઋષિ મુનિઓના આશ્રમમાં ગયા અને વંદન કરીને સમગ્ર ઘટના કહી. ઋષિએ તપસ્વી દ્રષ્ટિથી બધું જોયું અને કહ્યું, હે સુનીતા, તારી પુત્રીના આ હાલતનું કારણ એ છે કે તેણે રજસ્વલા સમયમાં શાસ્ત્ર વિરુદ્ધ વર્તન કર્યું હતું. સ્ત્રીઓએ તે સમયમાં પોતાના શરીરને શુદ્ધ ન રાખ્યું, રસોઈ બનાવી દેવ દેવ, પિતૃ, અતિથિને અર્પણ કર્યું. એ પાપના કારણે તે અનેક દુઃખ સહન કરવું પડ્યું. સુનીતા રડી પડી, હે ઋષિદેવ, હવે ઉદ્ધાર કઈ રીતે થશે? ઋષિએ કરુણા ભાવે કહ્યું કે આ માટે શાસ્ત્રોમાં એક વિશેષ વ્રત છે, તેનું નામ છે ઋષિ પંચમી વ્રત. જો કોઈ સ્ત્રી અથવા પુરુષ આ વ્રત શ્રદ્ધાથી કરે તો તે પોતાના અપરાધોનો પ્રાયશ્ચિત મેળવી શકે છે. આ વ્રત કરવાથી પૂર્વજોના પાપો પણ દહન થાય છે અને આત્મા શુદ્ધિ મળે છે. ઋષિએ સમજાવ્યું, ભાદરવા સુદ પંચમીના દિવસે વહેલી સવારે સ્નાન કરવું. ગંગાજળ અથવા પવિત્ર નદીમાં સ્નાન શ્રેષ્ઠ છે. તળાવ કે કૂવામાં સ્નાન કરીને જમીન શુદ્ધ કર્યા ત્યાં પછી સાદડી રેખા દોરવી. સાત ઋષિ કશ્યપ, અત્રિ, ભરવાદ ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જામદ્વિજ અને વશિષ્ઠની પૂજા કરવી. ફળ, ફૂલ, નાળિયેરી, દૂધ, દહીં, ઘી, મધ, શાક વગેરેનો ભોગ અર્પણ કરવો. ઉપવાસ રાખવો અને દિવસભર ઋષિઓનું સ્મરણ કરવું. રાજ સાંજે બ્રહ્માણો સાંજે બ્રાહ્મણોને ભોજન કરાવીને દાન આપવું. ઋષિએ કહ્યું, આ રીતે વ્રત કરવાથી તારા સંતાનોના પાપો પણ ધોવાઈ જશે. સુનીતા અને તેના પતિએ એ જ વર્ષે ભાદરવા સુદ પંચમીના દિવસે ઋષિ પાંચમી વ્રત કર્યું. તેમણે સાત ઋષિની પૂજા કરી, દાન આપ્યું અને રાત્રે જાગરણ કર્યું. તે વ્રતના પ્રભાવથી તેમની પુત્રી નરકમાં યોનિમાંથી ઉદ્ધાર મળ્યો, તેના પાપોનો દહન થયા અને અંતે સ્વર્ગમાં સ્થાન મળ્યું. જીવનમાં અપરાધ કે અજ્ઞાન વશ કરેલી ભૂલો પણ પ્રાયશ્ચિત જરૂરી છે. ઋષિ મુનિઓના આશીર્વાદ અને શાસ્ત્રોક્ત વ્રતથી પાપો ધોવાઈ શકે છે. આ વ્રત સ્ત્રીઓ માટે ખાસ કરી મહત્વનું છે, પણ પુરુષો પણ કરી તો પિતૃદોષ અને અન્ય પાપોથી દૂર થાય છે. ઋષિઓનું સન્માન એ જ આપણા ધર્મની મૂળ જડ છે. માતા પિતા, ગુરુજનો અને ઋષિ મુનિઓનું સન્માન કરવું જોઈએ. અજ્ઞાનથી થયેલી ભૂલો પણ પ્રાયશ્ચિત કરવું જોઈએ. બોલો રામચંદ્ર ભગવાનની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.